પોલીસે આરોપી અબ્બાસ સેફુદ્દીનું ઉકાણી ઉર્ફે રાજુ સિંદે ઉર્ફે દત્તાને સોનુની સિંદેને ઝડપી પાડ્યો છે પોલીસે આરોપીને લાલગેટના પાલિયા ગ્રાઉન્ડથી ઝડપી પાડ્યો છે આરોપી ખૂબ જ રીઢો ગુનેગાર છે અને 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 સાતીર ચોર છે આરોપીની એવી હતી કે તે પોતે મોટા બિઝનેસમેન અધિકારી તરીકેનો વેશ ધારણ કરતો તથા માર્કેટમાં પૈસા ભરવા તેમજ ઉપાડવા આવતા ગ્રાહકો પર નજર રાખતો કોઈ એક ગ્રાહકને ટાર્ગેટ કરી તેની સાથે તેને વાતચીતમાં ભોળવી લેતો અને તેના માલિક વેપારી સંબંધીઓના નામ વાત વાતમાં જાણી લેતો હતો અને ગ્રાહકને તેના માલિકને પોતે રૂપિયા આપવાના બાકી છે તેવી વાત કરી પોતાના મોબાઈલ ફોન થી તેના સેઠ ફોન લગાવી સેઠ સાથે વાતચીત કરતો હોવાનું નાટક રચી ગ્રાહક પાસેથી રૂપિયા પડાવી લેતો ત્યારબાદ રૂપિયા આપવાના બહાને બેંકની નજીકમાં જ પોતાની ઓફિસ અથવા તો દુકાન હોવાનું જણાવી ગ્રાહકને લિફ્ટમાં લઈ જઈ લિફ્ટની સ્વિચ દબાવી દઈ પાંચમાં છઠ્ઠા માળે મોકલી આપતો અને પોતે લિફ્ટમાંથી ઉતરી જતો હતો ત્યારબાદ તે પૈસા લઈ ફરાર થઈ જતો હતો આરોપી વિરુદ્ધ છપ્પન જેટલા ગુનાઓ નોંધાયેલા હતા જેમાં

અંદાજીત ચુમ્માલીસથી પિસ્તાલીસ ગુનાઓમાં અગાઉ પકડાઈ જઈ ચૂકો છે આની એમો એવી છે કે કોઈ પણ બેંક પાસે ઊભો રહેશે અને બેંકમાંથી કોઈ માને કે કોઈ માણસ બે લાખ વિડ્રો કરે છે તો એને એવી રીતે સમજાવશે કે એના સેટનું નામ વાતોમાં જાણી લેશે પછી કહેશે મને એમના તમારા સેટને પાંચ આપવાના છે તો મારી પાસે પાંચનું બંડલ છે તમે આ બે મને આપી દો ચલો મારી સાથે લિફ્ટમાં પછી બંને લિફ્ટમાં જશે અને લિફ્ટની સ્વીચ દબાવીને પોતે નીકળી જશે આવી રીતે ખૂબ સ્માર્ટલી લોકોને બેકૂફ બનાવી અને અલગ અલગ રાજ્યોમાં જે ગુજરાત મહારાષ્ટ્ર રાજસ્થાન યુપી એમ અલગ અલગ રાજ્યોમાં છેતાલીસથી વધુ ગુનાઓ દાખલમાં પહેલાં પકડાઈ જઈ ચૂક્યો છે ને અત્યારે અલગ અલગ છપ્પન જેટલા ગુનાઓની કબૂલાત કરી છે જેમાં સાતથી નવ જેટલા ગુનાઓમાં અમને ઓફન્સ રજિસ્ટર પણ મળી આવ્યા છે આ ઉપરાંત મહારાષ્ટ્રમાં પોલીસ એકવાર ડેન્ડે જોઈ જતા પોલીસ ઉપર ગાડી ચડાવીને પણ ભાગવાનો પ્રયત્ન કરતા ત્રણસો સાતના ગુનાઓમાં પણ પકડાઈ બાકી છે એરેસ્ટ અને હાલમાં અલગ અલગ ગુનાઓમાં એની પૂછપરછ કરવામાં આવી રહી છે સુરતમાં પણ એના સુરત શહેરમાં પૂણા કાપોદરા વગેરે પોલીસ સ્ટેશનોમાં બે હજાર પંદરમાં સોળમાં પણ વોન્ટેડ હતો એનો જે ફૂટેજ મળ્યા હતા એમાં સોળમાં એક ફૂટેજમાં પણ એ વોન્ટેડ મળ્યો હતો અને પચીસમાં પણ પુણા પોલીસ સ્ટેશનના ગુનામાં એ વોન્ટેડ એનું ફૂટેજ મળી હતી